સુરતના ઓલપાડમાં ભારત માતા મંદિરનું ખાતમુહૂર્ત કરાયું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાવવામાં આવ્યો અને નિર્ધાર કરાવવામાં આવ્યો છે. ભાવનગર બાદ સુરતના ઓલપાડમાં બીજું ભારત માતા મંદિર જે છે તે બન્યું છે. ભારત માતાનું મંદિર લોક ભાગીદારીથી બનશે. મહત્વનું છે કે ભારત માતા મંદિરનું નિર્માણ એટલે જન જનનું સન્માન. પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ મુકેશ દલાલ હાજર રહ્યા. સુરત જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ પણ હાજર રહ્યા. આરએસએસ આગેવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા.
ભારતીય જનતા પાર્ટી ઓલપાડ દ્વારા ભારત માતાના મંદિર નિર્માણ પ્રસંગના ખાતમુહૂર્તમાં આજે ઉપસ્થિત રહેતા હું ધન્ય થઈ ગયો છું. દેશમાં ખૂબ જૂજ મંદિરો છે, ભારત માતાના ખૂબ ઓછા મંદિરો આખા દેશમાં છે. આજે ઓલપાડ તાલુકાએ ન માત્ર રાજ્યમાં પણ સમગ્ર દેશના નકશામાં પોતાનું નામ અંકિત કરી દીધું છે. મેં રહું યા ન રહું દિન ચાર, માં તેરા વૈભવ રહે અમર. અને આ એક એવી જગ્યા જાય, એક એવું મંદિર છે જ્યાં ખૂબ દૂરના ભૂતકાળમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ હાજરી લગાવી ગયા છે, ઉપસ્થિત રહી ગયા છે. અને એમની પણ જે તે સમયે એક એવી ઈચ્છા હતી કે આ મંદિર અહીં બને. આજે મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે. તમે જુઓ કે લોકોમાં કેટલો આનંદ છે.
ત્યારે ઓલપાડનું આ એક મંદિર એવું છે કે જ્યાં દેશના વડાપ્રધાન મોદી સાહેબ પ્રચારક હતા ત્યારે આ મંદિરની અંદર એમણે સાંજની આરતી પણ કરી હતી. આ મંદિર સાથે વિશેષ એવા વ્યક્તિ પાસે મેં પૂજા કરાવી, ખાતમુહૂર્ત કરાવ્યું કે મંદિરની બાજુમાં વર્ષોથી એના ફાધર પોલીસમાં હતા, એવા નરેન્દ્રભાઈના ફાધર, તો આજે એના નરેન્દ્રભાઈ છે એ દીકરાએ એને ખાતમુહૂર્ત કર્યું. અને જે મંદિરના જે પૂજારી હતા કનુ દાદા, અને દીકરા આજે એ પૂજારી દીકરા આજે ગૌર મહારાજ છે.